शक्ति सिंह बापूए अपील कर आज आपनी साथ आ बात कोई राजकीय मानस तरीके नहीं समाज एक दिकरा तरीके समाज ना एक अंग तरीके दुखी मने आ बात करूँ जो कितनी बहनों दिकरियों ये जोहर करवानी बात करी जी વિનંતી કરું છું કે ઇતિહાસના પાના પૂલાવજો મારી બહેનો દીકરીઓની હું સલામ કરું છું પરંતુ હું કહીશ કે ક્યારે થાય કોઈ પણ પુરુષ સમાજનો લડવાની ક્ષમતામાં ન હોય અને પરિસ્થિતિ એવી થઈ હોય કે ભેર જોહર કરીને પોતાના સિદ્ધાંતોને જાળવવા માટે આખરી ઉપાય તરીકે જોહર થાય જ્યાં સુધી લડી શકવાની ક્ષમતા સમાજના બીજા લોકો પાસે હોય જ્યાં સુધી સિદ્ધાંત માટે શહીદી વોરવાની પણ તૈયારી હોય ત્યાં સુધી ઇતિહાસમાં ક્યારેય બહેનો દીકરીઓએ જોહર નથી કર્યા એટલે આ વાત આપણે સૌએ આપણા દિમાગમાંથી કાઢી નાખવી જોઈએ જોહર કરવાની વાત નહીં કરવી જોઈએ આપણા શાસ્ત્રોમાં આપણા ઇતિહાસમાં પણ કહેવાયું છે કે સૌથી મોટું એને છોડવાની વાત છે હું સમજી શકું છું કે માત્ર ક્ષત્રિયો જ રાજા મહારાજા નહોતા રાજપૂતો સિવાય પણ જે જેમણે રાજ સત્તાઓ ભોગવી હતી એમાં આદિવાસી સમાજથી લઈને ઠાકોર સમાજથી લઈને કોળી જ્ઞાતિથી લઈને રજપૂત સમાજ હોય કારડિયા સમાજ હોય ત્યાં સુધી કે પાટીદારોએ પણ શાસન કર્યું હતું અને એમાંના કોઈએ પણ ક્યારેય અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો જે બોલાયા છે શબ્દો એ આઘાતજનક શબ્દો છે એના માટેની લડાઈ જરૂર કરીએ પરંતુ વિનંતી છે કે જોહરની વાત ક્યારેય ન થવી જોઈએ